જુનાગઢ માંગરોળ નગરપાલિકા કચેરીમાં મહિલાઓએ મચાવ્યો હોબાળો. સરકાર પાણી માટે તમામ જગ્યા પર પુષ્કળ પાણી અપાઈ રહ્યાના કરાય છે દાવા, જ્યારે નવા ચીફ ઓફિસર કામગીરીમાં નિષ્ફળ નીવડ્યા હોય તેમ લોકો પ્રાથમિક સુવિધાઓથી વંચિત. જુનાગઢ માંગરોળ નગરપાલિકા કચેરીમાં મહિલાઓએ મચાવ્યો હોબાળો. સરકાર પાણી માટે તમામ જગ્યા પર પુષ્કળ પાણી અપાઈ રહ્યાના કરાય છે દાવા, જ્યારે નવા ચીફ ઓફિસર કામગીરીમાં નિષ્ફળ નીવડ્યા હોય તેમ લોકો પ્રાથમિક સુવિધાઓથી વંચિત. માંગરોળ મહિલાઓ દ્વારા પાણીના ખાલી બેડા લઈ ચીફ ઓફિસર પાસે મહિલાઓ પહોંચી હતી. નગરપાલિકા કચેરી અને પાણી આપો પાણી આપોના નારા સાથે હોબાળો મચાવ્યો. ચીફ ઓફિસર દ્વારા પોતાના ચેમ્બરમાં રજૂઆત કરવા માટે મહિલાઓને પ્રવેશ ન આપ્યો અને માત્ર બે થી ત્રણ લોકો પોતાના ચેમ્બરમાં રજૂઆત કરવા આવે તેવું કહ્યું. ચીફ ઓફિસર દ્વારા કહેવામાં આવ્યું છે કે હાલ આચાર સંહિતા છે, પરંતુ પાણી માટેની રજૂઆત કરવામાં આચાર સંહિતા નડે તેવા અનેક સવાલો ચર્ચાઈ રહ્યા છે. શું આચાર સંહિતાનું હથિયાર લોકોને આવા ઉપયોગ કરવામાં થઈ રહ્યું છે અને એ પણ ઉનાળા માટે જ? નલ સે જલ યોજના માત્ર લોલીપોપ ગણાવી આગામી સમયમાં પાણીનો પ્રશ્ન હલ નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન થાય તેવી ચીમકી ઉચ્ચારી હતી. માંગરોળ શહેરમાં રખડતા ઢોર તેમજ કચરાના ઢગલા, ગંદકી સહિતની અનેક સમસ્યાનો સામનો લોકો કરી રહ્યા છે. નવા આવેલા ચીફ ઓફિસરના પેટનું પાણી પણ હલતું નથી, ત્યારે ફક્ત ઓફિસ સંભાળી સબસલામતી સમજી બેસનાર ચીફ ઓફિસરની અન્ય કામગીરીમાં હીરો નંબર વનની જગ્યાએ ઝીરો નંબર વન હોય તેવું લોકોમાં ચર્ચા જોવા મળી.
તમારી શું માંગ છે અત્યારે?
માંગ એ છે કે અમારા પાણીના પ્રશ્નો અમારા સોલ્વ થાય, અમારી એ માંગ છે. અત્યારે અમે અહીંયા સાહેબને ત્રણ અરજી તો મૂકેલી છે, ત્રણ વર્ષથી અમે અરજી આપીએ છીએ, અમે એકેય અરજીનો અમને જવાબ આપ્યો નથી. હજી લગન સર્વિસમાં અમને કોઈ કોઈ પ્રશ્નનો સવાલ જ નથી, અમને જવાબ જ નથી મળતો. વારંવાર આવીએ, ટાઈમ નથી. અમારા પાસે ફોન ફોન કરીએ તો કાંઈ રોંગ નંબર છે એવા અમને પ્રશ્નનો જવાબ આપે છે. એનું અમારે શું કરવાનું? અમે જમ્યાય પણ નથી હજી, પણ અટાણે પાણીની આઠ દિવસથી અમે રાહ જોઈએ છે, અટાણે પાણી આવ્યું છે, જમવા બેઠા ત્યાંથી ઊભા થઈ ગયા અમે ને જમ્યું પણ નથી અમે હજી. તો સાહેબ એમ કહે કે હજી સોમવારે પાણી, તો આજનું પાણીનો અમારે પ્રશ્ન શું કરવો એ સાહેબને અમને જણાવે અહીંયા.
મારું નામ ભાણજીભાઈ ગોયલ છે. હું નગરપાલિકાનો માજી સાત નંબરનો કોર્પોરેટર છું. હાલ મારા વિસ્તારમાં આજે ત્રણ ત્રણ વર્ષથી પાણીનો પ્રશ્ન છે, કારણ કે પ્રેશરના કારણે પાણી પહોંચતું નથી. હજી ઉનાળાની શરૂઆત થઈ તો લોકોની આવી હાલત છે. લોકોના ઘરમાં આજે પીવાનું એક પાણીનું ટીપું નથી. આજે નવ નવ દિવસથી પાણી આપ્યું છતાં એ સાહેબને રજૂઆત કરતાં સાહેબે એવું કીધું કે હું ઓપરેટરશ્રીને બોલાવી અને બે ઝોન અલગ કરાવીને તમને સોમવાર સુધીમાં પાણી આપું. આજે ત્રણ ત્રણ ચાર ચાર વર્ષથી આ સત અમારો પ્રશ્ન હલ નથી થતો અને જો કાયમી માટે હલ નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં મોટામાં મોટા સ્વરૂપમાં રેલી સ્વરૂપે અમે નગરપાલિકામાં અમે ધરણા ઉપર ઉપર ઉતરવાની અમારી પણ પૂર્વ તૈયારી છે. અને તાત્કાલિક આ પ્રશ્ન સોલ્વ કરવામાં નહીં આવે તો અમારે સરકાર સુધી પણ જવું પડે તો પણ અમે જાશું.
રાવલિયા મધુનો report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.